નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati પાઠ 9 નામનો મોહ છૂટ્યો. 9. નામનો મોહ છૂટ્યો. પાઠના લેખક છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. એમનું ઉપનામ છે ધૂમકેતુ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. પોતાનું નામ સાંભળીને કોણ હંમેશા મનમાં મૂંઝાતું હતું? જવાબ બી, ભિક્ષુ પાપક. 2. ભગવાન બુદ્ધના કહ્યા પ્રમાણે નામ કરતા શાનો મહિમા વધારે છે? તો જવાબ ડી, કામનો. 3. પોતાનું નામ શોધતા ભિક્ષુ પાપકનું ચાલે તો તે શું કરી નાખે? જવાબ એ, નામની એક નવી દુનિયા જ સર્જી કાઢે. 4. કયું નામ હોવા છતાં તે વ્યક્તિને જીવ છોડીને જવું પડ્યું? જવાબ સી, જીવક. 5. લોકોના મત મુજબ નામ એ શું છે? જવાબ બી, નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. 6. ભગવાન બુદ્ધના કહ્યા મુજબ કયું નામ હોવા છતાં વ્યક્તિ નિરક્ષર હોય છે? જવાબ એ, વિદ્યાપતિ. 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. બોલવાવાળા સી રીતે પાપકની મન ખાલી જગ્યા સમજે? તો જવાબ આવશે મૂંઝવણ. 2. નામ તો ભલે ને ગમે તે હોય, ખાલી જગ્યા તો કામનો જ છે. તો જવાબ આવશે મહિમા. 3. જેમાં નામ અને ખાલી જગ્યા બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. તો જવાબ આવશે ગુણ. 4. હું કોઈક એવું નામ શોધી કાઢું જે ખાલી જગ્યા પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય. તો જવાબ આવશે રૂપાળું. 5. નામ તો માત્ર એકબીજાનો ખાલી જગ્યા પામવા માટે જ છે. તો જવાબ આવશે પરિચય. 6. નામ તો ખરેખર એક ખાલી જગ્યા આભાસ જણાય છે. તો જવાબ આવશે મિથ્યા. 7. બધા ખાલી જગ્યા મૂકીને ભીખુ પાપક પાછો ભગવાન બુદ્ધ પાસે ગયો. તો જવાબ આવશે તરંગ. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. ભીખુ પાપક કેમ મોટે ભાગે મૌન રાખતા કે જવાબ ન આપતા? જવાબ: ભીખુ પાપકને પોતાનું નામ પાપક ગમતું ન હોવાથી મોટે ભાગે મૌન રાખતા કે જવાબ ન આપતા. 2. પાપક ભીખુ ભગવાન બુદ્ધ પાસે કેમ ગયો? જવાબ: પાપક ભિક્ષુને થયું કે નામ બદલ્યા વિના તેનું દુઃખ જશે નહીં, તેથી તે નામ બદલવા ભગવાન બુદ્ધ પાસે ગયો. 3. પાપક કેમ રાજી રાજી થઈ ગયો? જવાબ: ભગવાન બુદ્ધે તેને નામ અને ગુણ બંને હોય એવું નામ આપવાનું કહ્યું, તેથી તે રાજી રાજી થઈ ગયો. 4. પાપક કેવા નામની શોધમાં હતો? જવાબ: પાપક એવા નામની શોધમાં હતો કે જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ દર્શાવતું હોય. 5. રથપાલ નામની વ્યક્તિ શું કરતી હતી? જવાબ: રથપાલ નામની વ્યક્તિ પગમાં પગરખા વિના ટાટિયા ઘસતી ચાલતી હતી.
6. ધનપાલ નામની વ્યક્તિની હાલત કેવી હતી? જવાબ: ધનપાલ નામની વ્યક્તિ પાસે ફૂટી બદામ પણ નહોતી. તે પેટ ભરવા માટે ઘેર ઘેર જઈને ભીખ માગતી હતી. 7. જો નામ પ્રમાણે ગુણ હોય તો યમરાજ માટે શો કોયડો ઊભો થાય? જવાબ: જો નામ પ્રમાણે ગુણ હોય તો લોકો પોતાના છોકરાનું નામ જીવક અને છોકરીનું નામ જીવતી પાડે તો યમરાજ માટે તેમના મૃત્યુ અંગેનો કોયડો ઊભો થાય. 8. પાપક ફરી ફરીને થાક્યો છતાં તેની કઈ ઈચ્છા પૂરી ન થઈ? જવાબ: પાપક ફરી ફરીને થાક્યો છતાં તેને કોઈ નામ એવું ન મળ્યું કે જે એને ગુણનો મેળ બતાવતું હોય. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. પાપક મનમાં ને મનમાં શા માટે મૂંઝાતો હતો? જવાબ: પાપકની ફોઈએ તેનું નામ શું જોઈને પાપક પાડ્યું હશે એ વિચારથી તે મૂંઝાતો હતો. તે વિચારતો કે પાપક કેવું ખરાબ નામ છે. પાપક તે કોઈનું નામ હોતું હશે? માણસના કેવા સુંદર નામ હોય છે. મારું નામ પાપક, આ તે કઈ નામ છે? 2. ભિક્ષુ સંઘમાં ખબર પડી કે પાપકને તેના નામથી બોલાવતા ખોટું લાગે છે ત્યારે શું થયું? જવાબ: ભિક્ષુ સંઘમાં ખબર પડી કે પાપકને તેના નામથી બોલાવતા ખોટું લાગે છે ત્યારે જાણી જોઈને તેને પાપક નામથી બોલાવનારોની સંખ્યા વધી ગઈ. કોઈ જ કામ ન હોય તો પણ બધા તેને પાપક પાપક કરીને બોલાવવા લાગ્યા. હાલતા ચાલતા સૌ પાપકને ટકોર કરતા જાય. 3. પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ તેમને શી વિનંતી કરી? જવાબ: પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ વિનંતી કરી, ભગવાન, મારે મારું નામ બદલવું છે. સૌ મને પાપક પાપક કહે છે તે મને ગમતું નથી. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. 4. પાપકે પોતાના નામનું દુઃખ દૂર કરવા કહ્યું ત્યારે ભગવાન બુદ્ધે શું કહ્યું? જવાબ: પાપકે પોતાના નામનું દુઃખ દૂર કરવા કહ્યું ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું, સારું, તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશું. પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. તું એ જોતો રહેજે. 5. પાપકને કઈ વાતની લગની લાગી? કેમ? જવાબ: ભગવાન બુદ્ધને મળ્યા પછી તેમને ભિક્ષુ પાપકને કોઈ એવું નામ શોધવા કહે છે કે જેમાં નામ અને ગુણ બંને હોય. આથી પાપકને રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય તેવું નામ શોધવાની લગની લાગી. 6. નામ ગેલા ભિક્ષુ પાપકને નામની કેવી લહે લાગી ગઈ? જવાબ: નામ ગેલા ભિક્ષુ પાપકને નામની એવી લહે લાગી ગઈ કે કોઈ માણસ ચંપા નામ બોલે તો તેને ચંપાની સુગંધ પણ આવે. કોઈનું ચંદન નામ હોય તો ચંદનની હવા આવે. ભિક્ષુ પાપક ખાઈ પીને નામની પાછળ પડી ગયો. 7. જીવક નામની વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો? જવાબ: જીવક નામની વ્યક્તિ વિશે પાપક વિચારતો હતો કે આ નામ સારું છે, પણ જ્યારે તેને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે ત્યારે તેને વિચાર આવ્યો કે અરે, એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય?
8. જો સૌના નામ એક સરખા હોય તો આપણને શી મુશ્કેલી પડે? જવાબ: જો સૌના નામ એક સરખા હોય તો એક વ્યક્તિને બીજી વ્યક્તિથી અલગ પાડવી મુશ્કેલ બને. જેમ કે કોઈ ગામમાં દરેક વ્યક્તિનું નામ છગન હોય તો આપણા પરિચિત છગનને અલગ કઈ રીતે પાડવો, તેને કઈ રીતે બોલાવવો? 9. પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો શું થાત? જવાબ: પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો તે પોતાના નામથી દુઃખી જ રહ્યો હોત. તે સમજી ન શક્યો હોત કે નામમાં કશું જ નથી, પણ નામની સાચી સિદ્ધિ કામમાં જ રહેલી છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. ભીખુ પાપક કેવા વિચારોમાં રહીને જ્ઞાનની સીડી ચડી જાય? જવાબ: ભીખુ પાપકને ગુણ પ્રમાણેનું નામ ન મળતા તેઓને એમ થયું કે કોઈ નામ જ ન હોય તો કેવી મજા, કોઈનું કાંઈ જ નામ ન હોય તો કેવી મજા, કોઈનું કાંઈ જ નામ ન હોય ને નામથી ઓળખવાની પ્રથા જ ન હોત તો નામ હોય તો તમે કહો કે ફલાણો નાશ પામ્યો, પણ નામ જ ન હોય તો કોનો નાશ થયો? આ વિચારોમાં રહીને ભીખુ પાપક જ્ઞાનની સીડી ચડી જાત. પાપકને નામનો મોહ કેવી રીતે છૂટ્યો? જવાબ: પાપક જ્યારે સારા ગુણસભર નામની શોધમાં ગામે ગામ ફરતો હતો ત્યારે તેણે જોયું કે રથપાલ નામનો માણસ પગમાં પગરખાં વિના ટાટિયા ઘસડતો ચાલતો હતો. ધનપાલ નામના માણસ પાસે સિલકમાં ફૂટી બદામ પણ નહોતી અને તે પેટ ભરવા માટે ઘેર ઘેર ભીખ માગતો હતો. તેને એક માણસનું જીવક નામ ગમ્યું, પણ તે જ દિવસે તેનું મૃત્યુ થયું. આમ એક પણ માણસના નામ પ્રમાણે ગુણ મળતા ન હોવાથી પાપકનો નામનો મોહ છૂટી ગયો. 6. ફકરો વાંચી કોષ્ટકમાંના પ્રશ્નોના ઉત્તર અને ઉત્તરના પ્રશ્નો બનાવીને આપણે લખવાના છે. પ્રશ્ન અને ઉત્તર અહીં આપેલા છે, જુઓ. આ ફકરાના લેખક કોણ છે? તો જવાબ આવશે ગીજુભાઈ બધેકા. અહીંયા જુઓ, બીજા પ્રશ્નમાં જવાબ આપેલો છે નદીની રેતી. તો એમાં સવાલ આ રીતે બનશે, જુઓ. નદીના નીતર્યા કાચ જેવા પાણીમાંથી શું દેખાય છે? 3. નદીની રેતી કેવી રીતે પાણી સાથે તણાય છે? તો જવાબ આવશે સરસ રીતે. નદીનું પાણી શાના કારણે જુદું થઈને વહે છે? તો જવાબ આવશે મોટા પથરાના. 8. ખોટો વિકલ્પ ચેકી સાચું વાક્ય આપણે બનાવવાનું છે. 1. લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા મેળવે. અહીંયા વસાવે અને કરે એ શબ્દો આપણે શેકી નાખવાના છે. 2. ગુપ્ત યુગમાં રસાયણશાસ્ત્રનો ખૂબ વિકાસ થયો હતો. અહીંયા પામ્યો હતો, ફેલાયો હતો એ શબ્દો આપણે શેકી નાખવાના છે. 3. હડપ્પીય પ્રજાની કલા કારીગરી એમના રમકડામાં દેખાય છે. અહીંયા જણાય છે અને વ્યક્ત થાય છે એ શબ્દો આપણે ચેકી નાખવાના છે. 4. યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર કર્યો. અહીંયા થયો અને માંડ્યો એ શબ્દો પર છેકી નાખવાના છે.
5. ઘણીવાર લોકોની સુવિધાને બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્વ આપવામાં આવે છે.
અહીંયા લેવામાં અને દેવામાં એ શબ્દો આપણે ચેકી નાખવાના છે. પ્રશ્ન 9. પાઠને આધારે તમને જે શબ્દનો અર્થ સાચો લાગે તે શબ્દ નીચે લીટી દોરવાની છે. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ. અધધ, અડધું પડધું, અધૂરું, ઘણું બધું. અહીંયા સાચો અર્થ ઘણું બધું છે, તેને નીચે લીટી દોરવાની છે. એક ફોગટ, ફુગાવો, નકામું, મુગટ. તો અહીંયા નકામું નીચે લીટી દોરવાની છે. 2 સંઘ, સંગાત, યાત્રાળુઓનો સમુદાય, સંઘ. તો અહીંયા યાત્રાળુઓનો સમુદાય નીચે લીટી દોરવાની છે. 3 સિદ્ધિ, સીધું, સિદ્ધાંત, ફળ પ્રાપ્તિ. તો અહીંયા ફળ પ્રાપ્તિ નીચે લીટી દોરવાની છે. 4 પ્રથા, રીત, પ્રાર્થના, પૃથા. તો અહીંયા રીત એ શબ્દ નીચે લીટી દોરવાની છે. 5 હાડલું, પહોળા મોંનું એક વાસણ, હાડવો, હાડમારી. તો અહીંયા પહોળા મોંનું એક વાસણ નીચે આપણે લીટી દોરવાની છે. 10 શબ્દો શબ્દ જૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ. ફલાણો ભાઈ, તો વાક્ય આ રીતે બનશે. ફલાણા ભાઈને કયા નામે બોલાવા? 1 ભગવાન બુદ્ધ ગુણ. વાક્ય, ભગવાન બુદ્ધ ગુણોના ભંડાર હતા. 2 ભિક્ષુ સંઘ ધનપાલ. વાક્ય, ભિક્ષુ સંઘ પગપાળા જતો હતો ત્યારે ધનપાલ શેઠને ત્યાં રાત્રિ રોકાણ કર્યું હતું. 3 અશોક આનંદ ચંદન. વાક્ય, અશોક આનંદ ચંદન એ ત્રણેય ગંગામાના દીકરાઓ છે. 4 ધ્વનિ માણસ ખરેખર. વાક્ય, આજનો માણસ ખરેખર વધુ પ્રમાણમાં ધ્વનિ પ્રદૂષણ કરે છે. 5 માલ મિલકત મૂંઝવણ. વાક્ય, સતપાલ શેઠના ચારેય દીકરા નાલાયક હોવાથી તેમને પોતાની પરસેવાની કમાયેલી માલ મિલકત વેડફાઈ ન જાય તેની મૂંઝવણ હતી. 11 ફકરાની મદદથી કોષ્ટક પૂર્ણ કરવાનું છે. અહીંયા જો કોષ્ટકમાં એક જૂથ આપેલું છે, તો અહીંયા ઉદાહરણ આપેલું છે. એકમાં ગાય, તો જૂથમાં આવશે ધન. 2 એમાં જુઓ ભેંસ, તો જૂથમાં આવશે ખાડો. એકમાં આવશે હરણ, તો જૂથમાં આવશે ટોળું. એકમાં આવશે પક્ષી, તો જૂથમાં આવશે જૂથ. એકમાં આવશે લાકડું, તો જૂથમાં આવશે ભારો. એકમાં આવશે ઘાસ, તો જૂથમાં આવશે પૂળો. 12 વાક્યમાંથી ગણી ન શકાય એવી વસ્તુ ફરતે ચોરસ કરો અને ગણી શકાય એવી વસ્તુ ફરતે ગોળ કરો. અહીંયા વાક્ય આપેલું છે, જુઓ. વરસાદના પાણીમાં બાળકો કાગળની હોડી તરાવે છે. અહીંયા પાણી એ ગણી ન શકાય એટલે એના માટે ચોરસ વાપરીશું. બાળકો, કાગળ અને હોળી એ ગણી શકાય એના માટે આપણે ત્યાં વર્તુળ વાપરીશું. પ્રતીકે પવાલું ભરીને શરબત પીધું. અહીંયા
પવાલું એ ગણી શકાય એટલે એના ઉપર વર્તુળ આવશે અને શરબત એ આપણે ગણી ના શકીએ એટલે એના ઉપર આપણે ચોરસ કરીશું. 3, એક કપ ચા બનાવવામાં કેટલી ચમચી ખાંડ નાખવી જોઈએ? અહીંયા કપ અને ચમચી એ ગણી શકાય એટલે એના માટે આપણે વર્તુળ વાપરીશું. ચા અને ખાંડ આપણે ગણી ના શકીએ એટલે એના માટે આપણે ચોરસ વાપરીશું. 4, ફુગ્ગામાં હાઇડ્રોજન વાયુ હોય તો એ ઊંચે ચડે. અહીંયા ફુગ્ગાને ગણી શકાય એટલે વર્તુળ વાપરીશું અને હાઇડ્રોજન વાળું વાયુ આપણે ગણી ના શકીએ એટલે એના માટે લંબચોરસ વાપરીશું, ચોરસ. 5, ભૂમિએ દૂધમાંથી તપેલી ભરીને સરસ ખીર બનાવી. અહીંયા દૂધ અને ખીર જે આપણે ગણી ના શકીએ એટલે એના માટે ચોરસ વાપરીશું, તપેલી માટે આપણે વર્તુળ વાપરીશું. પ્રશ્ન 13, નીચેના શબ્દોના વિશેષણો કોઠામાંથી શોધીને આપણે ફરતે લંબચોરસ કરવાનું છે. જો અહીંયા શબ્દો આપેલું છે સોનું, વાદળ, રંગ, રમત, મન અને ચમક. એ મોટા બોક્સમાં આપણે આપેલા છે શબ્દોને શોધીને લંબચોરસમાં દર્શાવવાના છે. 14, નીચેના શબ્દો પરથી બનતી ભાવવાચક સંજ્ઞાઓ કોઠામાંથી શોધીને એની ફરતે લંબચોરસ કરવાનું છે. અહીંયા આપેલું છે ઉદાહરણ જો, તાજું તો તાજગી, ડાહ્યું, કાળું, સુંદર, હસવું, રણકવું, ઝબકવું, મહેકવું. આ શબ્દોને આપણે ભાવવાચક શબ્દો છે એને આપણે મોટા બોક્સમાંથી શોધીને શબ્દોને લંબચોરસમાં દર્શાવવાના છે. 15, નીચેના શબ્દોની જોડણી સુધારીને આપણે અહીંયા લખી છે તે જુઓ. 1, ભીખુ. 2, મૂંઝવણ. 3, વિનંતી. 4, બુદ્ધ. 5, મહિમા. 6, સિદ્ધિ. પ્રશ્ન 16, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1, મૌન, તો સમાનાર્થી શબ્દ આવશે મૂક, ચૂપ. 2, પગરખા, તો જવાબમાં આવશે ખાસડા, જૂતા. 3, હિંમત, તો શક્તિ, બળ. 4, મિથ્યા, તો જવાબમાં આવશે ફોગટ, નકામું. 5, આભાસ, તો જવાબમાં આવશે ભ્રમ, ખોટો દેખાવ. 6, પ્રથા, તો રિવાજ, રીત. 7, તરંગ, લહેર, મોજું. 17, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1, ખોટું તો ખરું. 2, પાપ તો પુણ્ય. 3, ગુણ તો અવગુણ. 4, સુમેળ તો કુમેળ. 5, રાજીપો તો નારાજગી. 6, રૂપાળું તો કદરૂપું. 7, યોગ્ય તો અયોગ્ય. 8, જ્ઞાન તો અજ્ઞાન. પ્રશ્ન 18, નીચેના અનેકાર્થી શબ્દોના અર્થ આપો. 1, સાંભળે તો યાદ કરે, સાંભળે તો શ્રવણ કરે. 2, સંઘ તો ટોળું, સમૂહ. સંઘ તો સાંધો. 3, સારું તો સરસ, સારું તો માટે. 19, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે. 1, હાથ પરની રોકડ રકમ, તિલક. 2, જટ ન ઉકલી શકે તેવો પ્રશ્ન તો કોયડો. 3, બૌદ્ધ સાધુ તો ભિક્ષુ. પ્રશ્ન 20, નીચે આપેલી કહેવતનો અર્થ લખો.
કાળા અક્ષર કુહાડે મારવા. તો જવાબ આવશે નિરક્ષર હોવું.
21. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યોમાં પ્રયોગ કરો. 1. લહે લાગવી. જવાબ લગ્ની લાગવી. વાક્ય: તેણે નવી કાર જોઈ ત્યારે લહે લાગી કે એ પણ આવી કાર ખરીદશે. 2. આંખ ઉઘડવી. જવાબ ભાન થવું, બરાબર જણાવવું, સમજવું. વાક્ય:
ગુરુના ઉપદેશથી તેના શિષ્યની આંખ ઉઘડી ગઈ. 3. ભીખના હાંડલા ફરવા. જવાબ અત્યંત નિર્ધન હોવું. વાક્ય: તેની નોકરી ગઈ તે દિવસથી તેને ભીખના હાંડલા ફરવવા જેવો સમય આવ્યો. 4. ફૂટી બદામ પણ ન હોવી, કશું પણ ન હોવું. વાક્ય: તેણે બધું જ દાવ પર લગાવી દીધું અને હવે તેની પાસે ફૂટી બદામ પણ નથી.
5. પેટનું પૂરું કરવું, પેટ ભરવું. વાક્ય: તેની નોકરી છૂટતા માત્ર પેટનું પૂરું કરવું પણ પડકારરૂપ બની ગયું છે.
22. નીચેના શબ્દોનો શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જવાબ આ રીતે આવશે, જુઓ: મજા, મન, મફત, માણસ, માત્ર, મૂંઝવણ, મોહ.
પ્રવૃત્તિઓ. 2. ઉદાહરણ મુજબના નામ શોધો અને લખવાના છે. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ: મધુભાઈ, મધુબહેન, તો કિરણભાઈ, કિરણબહેન, મણિભાઈ, મણિબહેન, હેતલભાઈ, હેતલબહેન, રેવાભાઈ, રેવાબહેન, નેહલભાઈ, નેહલબહેન, પૂનમભાઈ, પૂનમબહેન. 3. આ એકમમાં ધનપાલ અને રથપાલ જેવા શબ્દો આપેલા છે. આપેલા શબ્દ મુજબ શબ્દની પાછળ પાલ પ્રત્યય આવતો હોય તેવા વધુ શબ્દો શોધીને લખવાના છે. તો જવાબમાં આવશે ગ્રંથપાલ, લોકપાલ, સત્યપાલ, ગોપાલ, રાજ્યપાલ, નાગપાલ. પ્રશ્ન 4. નીચે આપેલ ચિત્રમાં પાત્રો શી વાતચીત કરતા હશે એ વાતચીતને સંવાદ સ્વરૂપે તમારી નોટબુકમાં તમારે લખવાનું છે. આ ચિત્રનું અવલોકન કરવાનું છે અને એ આપણે અનુમાન કરીને આપણી નોટબુકમાં સંવાદ લખવાનો છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.